કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? હું Parth N Parikh. આજે આપણે ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ નંબર 5 વર્ગ અને વર્ગમૂળ ના ભાગ નંબર 2માં આપણે પ્રકરણના સ્વાધ્યાય 5.1નો અભ્યાસ કરીશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ સ્વાધ્યાય 5.1. તો સર્વપ્રથમ આપણે વાત કરીએ પ્રશ્ન નંબર 1 કે નીચે આપેલા સંખ્યાઓના વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે એ આપણે જોવાનું છે. તો અહીંયા આગળ જુઓ કે તમે 81 છે, તો 81માં એકમનો અંક કયો છે મિત્રો? 1 છે. તેથી 81ના સ્ક્વેરમાં એકમનો અંક કયો મળશે મિત્રો? 1 જ મળશે. બીજું 272 છે અહીંયા, તો 272માં એકમનો અંક 2 છે. તેથી 272નો આપણે વર્ગ કરીએ તો 2નો વર્ગ એટલે કે અહીંયા 4 મળશે. પછી 799 છે, તો 799માં એકમનો અંક મિત્રો અહીંયા જો કે 9 છે, તો અહીંયા 9નો સ્ક્વેર કરો તમે અહીંયા, તો એકમનો અંક કયો મળશે? 81, બરોબર? એટલે કે 81, પણ એનો એકમનો અંક કયો થશે? 1 થશે. 9નો વર્ગ 81, એટલા માટે એનો એકમનો અંક 1 મળશે. બીજું કે 3853માં એકમનો અંક મિત્રો 3 છે, તેથી તેનો જો આપણે વર્ગ કરીશું તો એનો એકમનો અંક કયો મળશે? 9, કારણ કે 3નો વર્ગ કેટલો થાય? 9 થાય મિત્રો. હવે 1234 છે, તો તેમાં એકમનો અંક કયો છે મિત્રો? 4 છે. તો 4નો વર્ગ કરીએ મિત્રો, આપણને કેટલા મળે? 16 મળે. એટલા માટે અહીંયા એકમનો અંક કયો મળશે મિત્રો? 6 મળશે. ચલો આગળ વધીએ કે અહીંયા બીજું આપેલું છે 26,387, એનો આપણે વર્ગ કરીશું તો અહીંયા જો કે એકમનો અંક કયો છે? તો કે 7 છે. તો 7નો વર્ગ કેટલો થાય? કે 49. 49માં 9 જે છે એ એકમનો અંક છે. બીજું છે અહીંયા 52,968માં એકમનો અંક જે છે એ મિત્રો 8 છે. હવે 8નો વર્ગ કરીએ મિત્રો, કેટલા મળે? 64 મળે. તો 64નો એકમનો અંક જે છે એ કયો છે? 4 થશે. બીજું 99,880, બરાબર? તો એનો એકમનો અંક જો કે 0 છે, બરાબર? તો અહીંયા 0નો સ્ક્વેર કરીએ એટલે 00 મળે, એટલા માટે અહીંયા જ્યારે એનો વર્ગ કરીશું ત્યારે એકમનો અંક 0 મળશે. બીજું 12,796 છે, તેમાં એકમનો અંક મિત્રો 6 છે, તો આપણે 6નો સ્ક્વેર કરીએ તો કેટલો થાય? 6નો વર્ગ 36 થાય. તો 36 છે એટલા માટે એનો એકમનો અંક જે છે એ 6 મળશે. બીજું 55,555 છે, તેમાં એકમનો અંક જે છે એ 5 છે અને 5નો વર્ગ કરીએ એટલે મિત્રો 25 મળે. તો 25 કરીએ તો એમાં એકમનો અંક કયો મળે મિત્રો? 5 મળે. ઓકે, ચલો આગળ વધીએ હવે પ્રશ્ન નંબર 2 જોઈએ કે નીચેની સંખ્યાઓ માટે સ્પષ્ટ છે કે તે પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી, એને કારણ સહિત જણાવો મિત્રો. તો અહીંયા આગળ જો કે 1057 છે, તો આપણે જાણીએ છીએ, આગળના વિડીયોમાં આપણે શીખી ગયા કે જે સંખ્યાઓમાં એકમનો અંક એ 0, 1, 4, 5, 6 અથવા તો 9 હોય તેવી સંખ્યાઓ જ વર્ગ સંખ્યાઓ અથવા તો એને પૂર્ણ વર્ગ સંખ્યાઓ હોય છે. અને જે સંખ્યાઓમાં એકમનો અંક 2, 3, 7 અથવા તો 8 હોય તો તેવી સંખ્યાઓ જે છે એ પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી મિત્રો. ઓકે, તો આપણે તમને એ વખતે યાદ રાખવાનું કીધું હતું કે આપણે પૂર્ણ વર્ગ સંખ્યાઓ ના હોય, આપણે 0 થી 10માં, 0 થી 9ના અંકમાં આપણે 2, 3, 7 અને 8 એટલે કે 23, 78 આપણે યાદ રાખીશું કે એનો જો એકમનો અંક હોય આ ચાર અંકમાંથી તો એ પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી, બાકી બધી જ જે છે એ પૂર્ણ વર્ગ સંખ્યા છે મિત્રો. તો અહીંયા જો 1057 આપેલી છે, તો અહીંયા જો 7 છે એટલા માટે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. બીજું અહીંયા 23,453 છે, તેમાં એકમનો અંક મિત્રો જો કે અહીંયા 3 છે, બરોબર, તો એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, કારણ કે 2, 3, 7 અને 8 23, 78 આપણને યાદ છે. બીજું 7928, તો એમાં જો મિત્રો કે 8 આવે તો એ પણ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. પછી અહીંયા જો કે 2,22,222 છે, તેમાં એકમનો અંક મિત્રો 2 છે, એટલા માટે એ પણ પૂર્ણ વર્ગ સંખ્યા નથી મિત્રો. ચલો આગળ વધીએ. 64,000, તો આપણે 2378માં 0 નથી આવતું, બરોબર, એટલા માટે જો 0 આવે છે એટલા માટે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. પણ અહીંયા ધ્યાનમાં રાખજો મિત્રો કે અહીંયા ભલે 2378માં ના આવતું હોય આપણા ગુણધર્મ પ્રમાણે, પરંતુ આપેલી સંખ્યા 64,000માં એકમનો અંક 0 છે, તેમજ શૂન્યોની સંખ્યા અહીંયા કેવી છે? એકી છે, ધ્યાનમાં રાખજો, તેથી તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. અહીંયા જો 1, 2 અને 3, 64ની પાછળ 3 0 છે મિત્રો, એટલા માટે આ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. બાકી જો બેકી સંખ્યામાં શૂન્ય હોત, ધ્યાનમાં રાખજો મિત્રો કે જો બેકી સંખ્યામાં શૂન્ય હોત તો એ પાછી કેવી હોત? પૂર્ણ વર્ગ સંખ્યા હોત. પણ અહીંયા આગળ શું છે કે એકમનો અંક 0, પણ શૂન્યોની સંખ્યા જે છે એ એકી છે, જો 1, 2 અને 3 જ છે, એટલા માટે તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. પણ જો બેકી સંખ્યા હોત, અહીંયા 4 0 હોત, તો એ પછી પાછું કેવું હોત કે પોતે પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. ઓકે, બીજું 89,722, 2 આવે છે, તો 2378માં છે એટલે પૂર્ણ વર્ગ સંખ્યા નથી.
અહીંયા જુઓ કે 2,22,000 કીધું છે, એમાં પણ 3 જીરો છે, એટલા માટે શૂન્યોની સંખ્યા એકી છે, તેથી એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. બીજું અહીંયા 50 50 અને 50 આવે છે, તો એમાં એકમનો અંક 0 છે, તો તેમાં શૂન્યોની સંખ્યા પણ કેવી છે? એમાં એકી છે, તેથી તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. હવે કે પ્રશ્ન નંબર 3 કે નીચે આપેલી સંખ્યાઓમાંથી કઈ સંખ્યાઓનો વર્ગ કરતા મળતી સંખ્યા એકી સંખ્યા હશે? તો આના માટે આપણે ગુણધર્મ આપણે શીખી ગયા છે કે જે સંખ્યાનો એકમનો અંક જો એકી સંખ્યામાં હોય તો આપણને એનો સંખ્યાનો વર્ગ જે કરીએ અને જે મળતી સંખ્યા જે છે એ પણ એકી જ હશે. અને જો એનો એકમનો અંક બેકી હોય તો આપણે એનો જો વર્ગ કરીશું તો જે સંખ્યા મળે તો એ સંખ્યાનો પણ શું મળશે? બેકી મળશે મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ. જોઈએ 431 છે, તો આપેલી સંખ્યામાં 431માં એકમનો અંક કયો છે? 1 છે, જે એકી સંખ્યા છે, તેથી તેનો વર્ગ કરતા મળતી સંખ્યા આપણને કેવી મળશે? એકી જ મળશે. બીજું અહીંયા આગળ 2826 છે, તો એમાં જુઓ કે તમે 6 એ એકમનો અંક કયો છે? 2 છે. સોરી, કે આપેલી સંખ્યામાં એકમનો અંક કયો છે મિત્રો? 6 છે. હા, અહીંયા આગળ મિસ્ટેક છે, 2 નહીં પણ 6 છે, તેથી એ બેકી સંખ્યા છે, તેથી તેનો વર્ગ કરતા મળતી સંખ્યા આપણને કેવી મળશે મિત્રો? બેકી મળશે. બીજું 7779 છે, તો એમાં જો કે 9નો એકમનો અંક કયો છે? એકી સંખ્યા છે, તેથી તેનો વર્ગ કરતા મળતી સંખ્યા આપણને કેવી મળશે? એકી મળશે. બીજું અહીંયા આગળ 82004 છે, તો એમાં જુઓ કે 82004માં અહીંયા પણ પ્રિન્ટિંગ મિસ્ટેક છે કે 28 26 નથી, બરાબર? 82004 લખવાનું છે, એમાં એકમનો અંક કયો છે મિત્રો? 4 છે, બરાબર, જે બેકી સંખ્યા છે, તેથી તેનો વર્ગ કરતા મળતી સંખ્યા આપણને કેવી મળશે મિત્રો? બેકી મળશે. ઓકે, ચલો આગળ વધીએ. હવે અહીંયા આગળ જો કે નીચેની પેટર્નમાં ખૂટતી સંખ્યા જણાવો, તો અહીંયા આગળ આપણને પેટર્ન આપેલી છે, તો એ પેટર્ન આપણે અહીંયા આગળ ઓળખીશું અને એનો જવાબ આપીશું. તો જો અહીંયા 11નો વર્ગ જે છે મિત્રો 121 છે. પછી અહીંયા આગળ શું કર્યું? જો કે 101નો સ્ક્વેર કર્યો તો અહીંયા આગળ શું થયું કે વચ્ચે 2 તો છે પણ 1 0 કર્યા એટલે અહીંયા આગળ બંને બાજુ 2ની આજુબાજુ બંનેમાં 0 0 છે. એવી રીતે અહીંયા આગળ જો કે 1001નો સ્ક્વેર તો 2 0 છે, તો 2ની આજુબાજુ 2 2 0 હશે. અહીંયા જો 4 0 છે એટલે 2ની આજુબાજુ કેટલા 0 હશે? 4 4 0 હશે. અહીંયા જો આ લખેલું છે અહીંયા 4 4 0 હશે. અહીંયા આગળ જો તમે કે 6 0 છે અહીંયા, તો અહીંયા 2ની 2 વચ્ચે રહેશે ને બાકી એની આજુબાજુ 6 6 0 મૂકવાના રહેશે. તો આવી રીતે આપણે પેટર્નની મદદથી આપણને પેટર્ન ઓળખીને બરોબર આપણે એનો જવાબ લખી શકીએ છે મિત્રો. ચલો આગળ વધીએ. બીજી એક પેટર્ન આપેલી છે કે નીચેની પેટર્નમાં ખૂટતી સંખ્યા જુઓ. તો અહીંયા પણ તમે જો કે 11નો વર્ગ જે છે 121 છે, 101નો સ્ક્વેર 10,201 છે. એવી રીતે અહીંયા આગળ એક એક 10 જે છે એ અહીંયા વધતા જાય છે મિત્રો, બરોબર. અને આ બાજુ તમે જુઓ કે અહીંયા 201 જે છે એ 201 એમના એમ જ રહે છે. પણ જો ધારો કે 2 10 મૂક્યા, બરોબર, તો અહીંયા આગળ 30 સુધી જવાનું, એટલે કે 3 આગળ લેવાના, બરોબર. 10 10 છે અહીંયા, તો 10 20 અને 2 10 મૂકે એટલે એક 30 પણ આગળનું 10 એકમ લઈ લેવાનું છે. એટલા માટે અહીંયા આગળ 10 20 30 201 થશે. અહીંયા જુઓ કે આપણે 2 1 2 અને 3 10 છે, તો અહીંયા આગળ શું કરીશું આપણે 40 સુધી લખવું પડે કે 10 20 30 40, બરોબર. અને પછી 30 201 એમને એમ જવા દેવાનું, એ પાછું અહીંયા 30 201 જે છે એમને એમ લખી દેવાનું. જેવી રીતે અહીંયા આગળ 201 લખ્યું છે એ રીતે અહીંયા 30 201 એમને એમ પાછળ લખી દેવાનું રહેશે. પછી અહીંયા જો 1 2 અને 3 10 છે, તો અહીંયા 4 10 આવશે. જો 1 2 3 અને 4 10 અને પછી 1નો સ્ક્વેર. તો અહીંયા શું કર્યું હતું આપણે 4 10 હોય તો અહીંયા 5 50 સુધી જઈશું અને પછી અહીંયા જો 40 થી પછી પાછું એનું એ જ આપણે લખી દેવાનું છે. ઓકે મિત્રો, તો શું થશે 10 20 30 40 50 40 30 201. તો અહીંયા આગળ એક 10 આપણે ઉમેરવાના રહેશે ઉપરના કરતા. ઓકે, તો આવી રીતે તમે પેટર્ન ઓળખીને એનો જવાબ આપી શકો છો મિત્રો. ચલો આગળ વધીએ કે નીચેની રીત મુજબ ખૂટતી સંખ્યાઓ જણાવો. તો અહીંયા જોઈએ કે આપણે 1નો સ્ક્વેર પ્લસ 2નો સ્ક્વેર પ્લસ 2નો સ્ક્વેર ને બરાબર 3નો સ્ક્વેર છે, બરોબર મિત્રો. તો અહીંયા જુઓ કે અહીંયા 2નો સ્ક્વેર, 3નો સ્ક્વેર, 6નો સ્ક્વેર અને 7નો સ્ક્વેર છે. અહીંયા પણ જો 3નો સ્ક્વેર, 4નો સ્ક્વેર પ્લસ 12નો સ્ક્વેર અને 13નો સ્ક્વેર છે. તો આપણે આ 3 જોઈએ તો આપણે આની પેટર્ન આપણે જોઈએ તો જો 1 દુ ને દુ તો 2નો સ્ક્વેર આવે અહીંયા, અને પછી અહીંયા 2 થી એક આગળની સંખ્યા એટલે કે 3નો સ્ક્વેર આવશે, બરોબર. એવી રીતે અહીંયા આગળ જો 2 તરીને 6 એટલે 6નો સ્ક્વેર અને 6ની આગળની સંખ્યા કઈ તો કે 7, તો એનો સ્ક્વેર આવશે. એવી રીતે અહીંયા આગળ જો કે 3 ચોક 12 એટલે 12નો સ્ક્વેર અને પ્લસ 12ની આગળની સંખ્યા કઈ તો 13 છે. એવી રીતે અહીંયા આગળ શું થશે મિત્રો ખાલી જગ્યામાં કે 4 પંજાને 20 એટલે 20નો સ્ક્વેર આવશે. ઓકે ને, અહીંયા 21નો સ્ક્વેર છે. એવી રીતે અહીંયા આગળ જો કે 5 અને અહીંયા 30નો સ્ક્વેર છે, તો અહીંયા આગળ કેટલા આપણે ઘડીઓ યાદ હોય કે 5, તો 5 6 30 થાય, એટલા માટે અહીંયા 6નો સ્ક્વેર આવશે મિત્રો. જો અહીંયા લખેલો જ છે મિત્રો.
બીજું અહીંયા કે 6 અને 7 આપ્યું તો 6 સત્તા 42, 42નો સ્ક્વેર. અને અહીંયા પણ ખાલી જગ્યા છે, અહીંયા જો 42 હોય તો એનો આગળની સંખ્યા કઈ 43, તો અહીંયા 43નો સ્ક્વેર આવી જશે. ઓકે, તો આવી રીતે આપણે પેટર્નને ઓળખીને એનો જવાબ આપી શકીએ છીએ મિત્રો. ચલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 7 કે સરવાળાની ક્રિયા વિના સરવાળો મેળવવાનો છે. તો અહીંયા જો કે 1, 3, 5, 7 અને 9 આ બધી એકી સંખ્યા છે, તો આ 5 ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો છે. તેથી આપણી માટે સૂત્ર હતું મિત્રો એન સ્ક્વેર, બરોબર? કયું સૂત્ર હતું? N square. તો અહીંયા આગળ 1, 2, 3, 4 અને 5 છે એટલે એન બરાબર 5 થાય, બરોબર? કારણ કે 5 સંખ્યા છે એટલા માટે. તો 5નો સ્ક્વેર કેટલો મળશે? અહીંયા 25 સરવાળો મળશે. એવી રીતે અહીંયા આગળ જો કે એકી સંખ્યાઓ આપણને આપેલી છે, અહીં 10 ક્રમિક એકી સંખ્યાઓ છે મિત્રો અને એનો સરવાળો છે. તો આપણે એન બરાબર કેટલા લેવા પડે? 10. તો એન સ્ક્વેર બરાબર કેટલા થાય? 10નો સ્ક્વેર એટલે કેટલો આવશે? 100. ઓકે, બરોબર. બીજું અહીંયા જો ત્રીજામાં અહીંયા આગળ આપેલું છે તો અહીં 12 ક્રમિક સંખ્યાઓનો એકી સંખ્યાઓ જ છે, તો એનો સરવાળો એન બરાબર અહીંયા આગળ કેટલો થશે? એન બરાબર આપણે 12 લેવાના છે અને એન સ્ક્વેર બરાબર શું થાય? 12નો સ્ક્વેર, અને 12નો સ્ક્વેર કેટલો થાય મિત્રો? 144. તો આ બધાનો સરવાળો જે થશે એ કેટલો થશે મિત્રો? 144 થશે. ચલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 8 કે 49 ને 7 એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો અહીંયા આગળ જો કે આપણે ક્રમિક એકી સંખ્યા 1, 3, 5, 7, 9, 11 ને 13 જો એનો સરવાળો કરીશું આપણે તો ત્યાં 49 મળી જશે. બીજું કે 121 ને 11 એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. તો અહીંયા આગળ આપણે ક્રમિક જ લખી દઈશું 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19 ને 21. આ 11 એકી સંખ્યાઓ થઈ ગઈ. તો એનો સરવાળો આપણે ચેક કરીએ તો કેટલો થાય? 121 થાય છે મિત્રો. ઓકે, હવે જોઈએ પ્રશ્ન નંબર 9 કે નીચે આપેલી સંખ્યાઓનો વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તે જણાવો. અહીંયા આગળ આપણને વર્ગ આપેલા છે તો એની વચ્ચે કેટલી સંખ્યા આવશે? તો એની માટે એક સૂત્ર હતું મિત્રો, શું હતું? 2n. એની માટે કયું સૂત્ર હતું? 2n, બરોબર. તો એ આપણે આગળના વિડીયોમાં શીખી ગયા છે, તો એ પ્રમાણે કરીએ તો કે એન સ્ક્વેર અને એન પ્લસ 1 સ્ક્વેર વચ્ચે આવતી સંખ્યાઓ જે છે કઈ હશે? 2n થાય, બરોબર મિત્રો. તો એ એન બરાબર જો પહેલી સંખ્યા જ આપણે લેવાની કે 12 અને 13, તો પહેલું તો 12, તો એન બરાબર 12 લેવાનું છે. હવે આપણે 2n કરવાના છે એટલે કે 12 ગુણ્યા 2, અહીંયા 2n બરાબર શું થશે? 12 ગુણ્યા 2 એટલે 24. અહીંયા 24 સંખ્યાઓ એ 12 અને 13ના વર્ગની વચ્ચે હશે. એ રીતે અહીંયા 25 અને 26 છે, તો 25 પહેલી સંખ્યા છે, તો આપણે શું કરીશું કે એન બરાબર 25 લઈએ તો 2n બરાબર શું થશે? 25 ગુણ્યા 2 એટલે કે 50. તો આપણને 25નો સ્ક્વેર અને 26ના સ્ક્વેર વચ્ચે કેટલી સંખ્યાઓ મળશે? 50 સંખ્યાઓ આપણને મળશે. બીજું કે 99 અને 100, ઓકે, તેની અંદર પણ જો કે 99 પહેલા આવે છે, એટલે કે એન બરાબર 99 લેવા પડે. તો 99નો સ્ક્વેર કરીએ, એટલે કે સોરી કે 2n, એટલે 2 ગુણ્યા 99 એટલે 198. તો 198 સંખ્યા જે છે એ 99નો સ્ક્વેર અને 100નો સ્ક્વેરની વચ્ચે આવતી હશે મિત્રો. ચલો, thank you.